આજે આપણે એક રમત રમવાના છીએ, નદી કે પર્વત. તમે લોકો આ રમત રમો છો? કેવી રીતે રમો?
નદી કે તો આ બાજુ જઈએ, પર્વત કે તો આ બાજુ જઈએ.
બરાબર. તો નદી કહે ત્યારે તમે અહીંયા નદીમાં જાઓ છો, પર્વત બોલાય ત્યારે પર્વતમાં જાઓ છો. આ રમત આજે જુદી રીતે રમવાના છીએ. હું જુદા જુદા શબ્દ બોલીશ. જે શબ્દ બોલું એ નદીને લાગુ પડતો હોય ત્યારે તમારે ક્યાં જવાનું છે?
નદી.
નદીમાં. અને જે શબ્દ બોલું એ શબ્દ જો પર્વતને લાગુ પડતો હોય તો ક્યાં જશો?
પર્વત.
બરાબર. દાખલા તરીકે હું બોલું છું માછલી, તો તમે ક્યાં જશો? નદીમાં. બરાબર. રેડી છો બધા રમવા માટે? ગધેડા, માછલી, દેડકો, રેતી, મગર, ઊંડે ઊંડે, ટોચ, વૃક્ષ, હોડી, કાચબો. કોણ રહી ગયું? હરણ, પાણી, સિંહ, શંખ, ઊંચે ઊંચે, પક્ષી, દેડકો.